અને હકીકત તો એ છે કે જ્યાં સુધી ગોપી ન થાવ ત્યાં સુધી કૃષ્ણ પ્રાપ્તિ ન થાય. કૃષ્ણ પ્રાપ્તિ કરવું હોય તો ગોપી થવું પડે, થવું પડે, થવું પડે. ગો નામ ઇન્દ્રિયો, પી નામ પી જવું. ગોના ચાર અર્થ થાય. ગો એટલે ગા, ગો એટલે ધરતી, ગો એટલે ઉપનિષદનો રસ અને ગો એટલે ઇન્દ્રિયો. અગિયારે અગિયારે ઇન્દ્રિયોને જે પી જાય એનું નામ ગોપી. અને એ જ કૃષ્ણને પ્રાપ્ત કરી શકે. એવા દ્વારકાધીશ કડિયા ઠાકરના શ્રીમદ ભાગવત કથા. ગોપી મંડળ, બધી ગોપીઓ એનો વેંકટેશના સાનિધ્યમાં જે સુંદર મજાનું આયોજન કર્યું. આમ તો ભાગવત ભાગવતજીની ઈચ્છાથી પધારે. કોઈ એમ કે હું પૈસા વાપરીને ભાગવત કરી લઉં તો એ વાતમાં માલ નથી. એ તો ભાગવતજીની ઈચ્છા હોય ને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનું વાક્મય સ્વરૂપ છે. સુખદેવજી મહારાજના મુખમાંથી નીકળેલ અમૃતના ફળ સમાન અને જેનો દસમો સ્કંદ એ ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય છે. ફોરેનથી એક કુટુંબ ગુજરાતમાં આવ્યું હતું ને, આવ્યા પછી એને વિચાર થયો કે આપણી પાસે દસક દિવસનો સમય છે, તો હાલો ને આપણે ભાગવત સપ્તાહ કરી લઈએ. કે 10 દીમાં થાય? કે હા, પૈસા વાપરીએ એટલે હું ન થાય, પૈસા વાપરી એટલે બધું થાય. તરત જ ગામને ભેરું કર્યું ને કીધું ભાઈ અમારે પૈસા વાપરવા છે ને ગામ જમણવાર કરવો છે ને ભાગવતની કથા કરવી છે ને બધા સંભાળી લ્યો પોતપોતાની રીતે. તો ભાગવત કથા કરી એટલે ગામ તૈયાર થઈ ગયું. તરત તરત તેને બધા મંડળ બનાવી લીધા, સમિતિઓ બનાવી લીધી ને એકે મંડપ સર્વસની જવાબદારી સંભાળી લીધી ને એકે સ્ટેજની જવાબદારી સંભાળી લીધી ને એકે કલાકારોની જવાબદારી સંભાળી લીધી ને એકે લાઇટિંગનું સંભાળી લીધું ને એકે માઇકનું સંભાળી લીધું ને એકે કેટરસનું સંભાળી લીધું. એ બધા પોતપોતાની રીતે બે દીમાં તો બધું નક્કી કરી અને પહોંચી ગયા. પણ જે ભાગવત વાંચવા વાળાને ગોતવા ગયો તો ને એ 3 દી આવ્યો અને એ ઠાલો આવ્યો કે ભાઈ હું થયું? કે 3 દી રેખડો, પણ અટાણે ચૈતર વિશાખની એવી સિઝન છે ને કે ક્યાંય કથા વાંચવા વાળા જડતા નથી. તા કોકે કીધું બાજુના ગામમાં છે શાસ્ત્રી, કથા વાંચે, પણ એક તકલીફ છે, જીભ જલાય છે. એ કે ભલે ને જલાતી હોય, ભાગવતમાં હું છે એ તો આપણને ખબર છે ને, અડધું બોલશે ને અડધું આપણે સમજી લેવું, ભલે ને જીભ જલાય. જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, સ્વીકાર્ય છે, કુદરતી છે, એની કદી મજાક મસ્તી ન કરવી. જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, પણ જીભ તમારી તોછડી હોય તો મારી નાખે.
જીભ જો તોછડી હોય ને તો મારી નાખે. બીજી વાત, શરીરમાં ક્યાંય પણ ઘા લાગે, બધા અમારે જયસિંહભાઈ ડોક્ટરને બધા ખબર છે, શરીરમાં ક્યાંય પણ ઘા લાગે એને રૂજાતા વાર લાગે. જીભમાં ઘા પડે ને એને રૂજાતા વાર ન લાગે, કારણ કે લાળમાં એ તાકાત છે. જીભની લાળમાં એ તાકાત છે. દાખલો દઉં કે તમે લાપસીમાં કે ખીચડીમાં એક પ્યાલો દોઢ પ્યાલો ઘી નાખી અને ચોરી અને લાપસી ખાઓ, અને એ પછી તમે જમીન કાઢી ઊભા થાવ ને હાથ ધોવો ને તો હાબુએ ધોવો ને તોય લીહપ રહી જાય, કોથરે લુવો ને તોય લીહપ રહેવી તો રહી જાય. એનું એ ઘી તમે 250 ગ્રામ પી જાવ, 10મી મિનિટે જીભ એવી ને એવી, ન હાબુએ ધોવી પડે ન કોથરે લુવી પડે. એ લાડમાં તાકાત છે. ઢોરને કોઈ પણ જગ્યાએ ઘા પડે રૂજાઈ જાય, એને માથામાં ઘા પડે ને જીભ નો પોતી શકે તો જ ન રૂજવી શકે, બાકી તો કૂતરાને ગમે ત્યાં ઘા પડે ને એને જીભથી રૂજવી નાખે. આ જીભની લાળમાં તાકાત છે. તો ગમે ત્યાં ઘા પડે એને રૂજાતા વાર ન લાગે. જીભમાં ઘા પડે એને રૂજાતા વાર ન લાગે. શરીરમાં કોઈ પણ ઘાને રૂજાતા વાર લાગે, જીભમાં ઘા પડે એને રૂજાતા વાર ન લાગે. પણ જેને જીભના ઘા પડે, હા, દ્રૌપદી એટલું કીધું હતું કે આંધ્રાના આંધ્રા હોય ને તો હું બન્યું તમારી મારી સામે છે. હા, તો વિવેક વિનાની વાણી વધે, એ વાણી છે ને એ ઘાવાળી થાય. એટલે તોતડા છે તો કે ભલે ને રહ્યા, અને હવે તોતડા મહારાજને લઈ આવ્યા, બેહાડ્યા વ્યાસપીઠ ઉપર. અને તોતડા મહારાજે પોતાની તોતડી જીભથી ભાગવત વાંચવાની શરૂઆત કરી. 18મે દી નંદ ભયો થયો. 18મે દી મને બધા ટાર્ગેટ તોડી નાખ્યા, મંડપ સર્વિસના, જમણવારના, ટિકિટો કેન્સલ થયું. પૈસા વાપરે ભાગવત થાય એ કઈ લખી નથી દીધું. ભાગવત ભાગવતની ઈચ્છાથી પધારે અને એમાં જે ઓતપ્રોત થઈ જાય એનું નામ ગોપી. પછી પુરુષ સ્ત્રીના ભેદ નથી રહેતા. જાતે ને પાતે નથી મારા ગુરુજીના દેશમાં. આવા ભાગવતજીના સાનિધ્યમાં આપણે ભજનિયા કરીએ છીએ, સાહિત્ય કરીએ છીએ, વાતો કરીએ છીએ. વાતડિયું વિગત વાડિયું, જણી જણી જુજવ્યું, જડા જડા માનવી હેડીને બાતડિયું, હારે હારું હા હતે હા હતું, અમે નજરો નજરે દીઠું, આ હાકર નાખે દૂધમાં હવ અને શાહીમાં નાખે મીઠું. હાકર મીઠી છે પણ કોઈ શાહીમાં નાખીને ખાય નહીં. શું કરવા? એ ખાટી છે તેને પેલું મીઠું પડે તો પાડે પાડના હોય ભેળા થાય, હરખે હરખા મળે ને તો રંગલો જામે.
નતર મેળ ન પડે. એમ વાત બહુ નાની હોય પણ જ્યારે સમજદાર ખાના મળે ને ત્યારે એમાં બે વાતો મૂકવાની ઈચ્છા થાય. ડોક્ટર સાહેબ, અમે અહીંથી ફોન કરીને અમને કોઈ ફોન કરે, મને નીરુભાઈ ફોન કર્યો એટલે મેં નીરુભાઈને સહજ વાત કરી હતી કે ભાઈ માઇકનું કેમ છે, કોને કેવું, રુદ્રાક્ષને કેવું, ગેબીને કેવું, વસરાતને કેવું, આપણે એ વાત થઈ હતી નીરુભાઈ. બે પાંચ હાથના નામ આપણે લીધા હતા કે ના ના એ હવે અમે ગોઠવી દેવું, કે વાંધો નહીં, વગાડવા વાળા કે એ અમે સાગરદાનને કહી દેવું, વિજયભાઈ લઈ આવશે, કે વાંધો નહીં. એટલે આવો અમે પૂછી ભજન વાળા તો કે કાતા ગોઠવશું, માઇક વાળા કે અમે ગોઠવી દેવું. અટાણે જે સ્ટેજે ઉપાડા લીધા, ઉપાડા જ ન કહેવાય, રૂંબાળા કહેવાય. સ્ટેજની દુનિયા એ અટાણે જે રૂંબાળા લીધા, આવા નવા રૂંબાળા જો 5 વર્ષ હાલ્યા ને તો અમારે ફોન કરીને પૂછવું જોઈએ, સમજવા વાળા અમે લઈ આવીએ કે તમે ગોઠવી દેહો? સમજદાર અમે લઈ આવીએ કે તમે ગોઠવી દેહો? હા, એવું પૂછવું પડશે, ભેરા લઈને જવા દો. આ સ્ટેજ છે સાહેબ, જેની મર્યાદા જાળવવામાં આવે ને તો વ્યાસપીઠ છે, વ્યાસપીઠથી જરાય ઉતરતી નથી, આની પૂર્ણ મર્યાદા હોવી જોઈએ. એટલે હારા હારા ઠેકાણા મળે ને તો બે વાતો મૂકવાની ઈચ્છા થાય, કારણ કે વાત બહુ નાની હોય, મરમ બહુ મોટો હોય. હા, મહાકવિ વાલ્મીકી એટલું લખે કે મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, યદ્રથયા પ્રાસાદે આરુરહ, આમ લખ્યું. હવે અગાસી ઉપર ચડી એમ લખ્યું હોત તો વાલ્મીકીને કોણ કેત કે તમે ભાઈ મંથરાની કઈ કઈ દાસી મંથરા અગાસી ઉપર ચડી, આમ યદ્રથયા શબ્દ એની કેમ લખ્યો? યદ્રથયા પ્રાસાદે આરુરહ, પ્રાસાદ એટલે અગાસી, અગાસી ઉપર ગઈ. એને ખબર નથી હું કરવા અગાસી પર જાઉં છું, કોક નિયતિ, કોક બળ, કોક તાકાત, કારણ વિનાની અગાસી ઉપર ગઈ. આમાં કૌશલ્યાજીની દાસી ઉભા હતા, બેન કેમ પીળી સાડી પહેરીને ઊભી છો? આ વાલ્મીકી લખ્યું પીળી સાડી પહેરીને ઊભી હતી. કેમ બેન પીરા ઘરેણા પહેરીને ઊભી છો? કેમ પીળી સાડી પહેરીને ઊભી છો? અને આ કૌશલ્યા આટલું બધું દાન કેમ દે છે કે તને ખબર નથી અમારો રામ રાજા થાય છે, હે કે રામ રાજા થાય છે. પછી આટલું સાંભળીને મોઢું મળી અને મંથરા હેઠી ઉતરી. પછી હું બન્યું એ તમારી મારી નજર સામે છે. અહીં મજાનો શબ્દ એ છે કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. વાલ્મીકી હું આટલું મૂકી દઉં છું, કારણ વિનાની અગાસી ઉપર ગઈ. હવે તમે વિચારી લો કે અગાસી પર કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું?
કેવટનું નાવ લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, રાવણનું મરણ લઈ ગયું, સુગ્રીવની મિત્રતા લઈ ગઈ, ઋષિઓનું તપ લઈ ગયું. કોણ લઈ ગયું? કે તમારે વાલ્મીકે જેટલું ઉમેરવું એટલું ઉમેરવું. હું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. આ નિયતિનો ખેલ છે. આ એક બ્રહ્માંડની નિયતિનો ખેલ છે. હા, એક અગમ કારણ છે બધું સર્જનનારું જે જે છે. હા, નિયમ નિયમ. ભાઈ, તમે ઘડીક વાર પાણી રાખી કાંઈક બેઠા બેઠા. હા, કહેવાનો અર્થ, એક એક શબ્દમાં તાકાત પડી છે. ભજન સાહિત્ય એની એક એક શબ્દ, એક એક વાણી, એની માલિક કંઈક પડ્યું છે. એમાં આપણે એક એક કહેવતોમાં કંઈક પડ્યું છે.